ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા પશુઓને લઈને શહેરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે રખડતા પશુઓના કારણે અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા થોડા સમય પહેલા રખડતા પશુઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાદ પાંજરાપોળ ગૌશાળા સંચાલકો દ્વારા પશુઓને સ્વીકારવાનો ઇનકાર કરાતા પાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવાની કામગીરી બંધ કરાઈ હતી. જ્યારે ડીસા શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ થતું હોય પશુ માલિકો પશુઓને જાહેર માર્ગ પર છોડી રહ્યા છે અને શહેરીજનોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે પાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલની સૂચનાથી આજથી શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ બંધ કરાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સવારથી પાલિકાની સેનિટેશન ટીમ પોલીસ બંદોબસ્ત સાથે શહેરના રાજમાર્ગો પર નીકળી હતી અને જાહેર માર્ગો પર લીલા ઘાસચારાનું વેચાણ કરતા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરી ઘાસચારો પણ જપ્ત કર્યો હતો અને ફરીથી લીલા ઘાસચારાનું વેચાણ નહીં કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. શહેરમાં અનેક ભરચક વિસ્તારમાં લીલા ઘાસચારાનું વેચાણ કરતા લોકો જાહેરમાં ઘાસ નખાવી પશુઓને ભેગા કરી ઊભા રહેતા હોય અને રાહદારીઓને પશુઓએ હડફેટે લેતા હોવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે પાલિકા દ્વારા મોડે મોડે જાગી છે અને શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ બંધ કરાવવા માટે કવાયત હાથ ધરી છે. ત્યારે ખરેખરમાં રોજબરોજ પાલિકા અને પોલીસ દ્વારા શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ બંધ કરાવીને પશુઓને શહેરના જાહેર માર્ગો પર છોડાતા પશુ માલિકો સામે પણ કડક કાર્યવાહી હાથ ધરી ડીસા શહેરને રખડતા પશુ મુક્ત શહેર બનાવવામાં આવે તેવી શહેરજનો પણ નમ્ર વિનંતી સાથે અપીલ કરી રહ્યા છે.